નમસ્કાર, પ્રણામ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજની સ્ટોરી ટૂંકી અને દુનિયામાં તમે ના સાંભળી હોય તેવી સ્ટોરી લાવ્યો છું, તો શરૂ કરીએ. આ વાત છે સજાતીય લગ્ન સમજણ મૈત્રી કરારની. સ્ત્રી સ્ત્રી સાથેના લગ્ન કોઈ પણ કારણ વિના જ કરીએ. એકમેકને પ્રેમ. રંભા અને ભદ્રા બંને નસીબથી દાઝેલી. એકે પતિ ખોયો કાર અકસ્માતે, બીજીએ કેન્સરથી ખોયો. વળી બંનેના મન ઉપર આધિપત્ય બીજાનું, તેથી મેળ કદી થાય જ નહીં સાથે રહેવાનો. ને ભદ્રાનો ભાઈ સરખે હિસ્સે પોતાનો ભાગ ખર્ચાનો ના આપવા શીખવાડે અને સમજાવે કે આ કાળઝાળ મોંઘવારીમાં પૈસા હશે તો ઘડપણમાં કોઈ હાથ પકડશે. વળી તું તો એકલી જાત, રંભાના બે સંતાન, તે તો મોટા થઈ જશે ત્યારે માને જાળવશે, તને નહીં. જ્યારે રંભાની બહેન તેને શીખવે કે ભદ્રા, જેઠાણી છે, મોટી છે અને પેટે કોઈ છે નહીં તો તારી દીકરીને તેની દીકરી ગણીને ખર્ચો છે તો ખર્ચવા દેને, તનેય એટલી રાહતને. એક દિવસ ભદ્રાના ભાઈએ ભદ્રાને શીખવાડ્યું કે આંગળીથી નખ વેગવા એટલે વેગળા જ. ખોટી કૂટાઈ મરે છે રંભાની બે છોકરીઓ માટે. ઘરમાં ચાર જણા ખાનારા અને તારે ખર્ચાનો અડધો ભાગ આપવાનો. ભદ્રાનું આંતરમન બોલ્યું કે વાત તો ભાઈ તારી સાચી, પણ તું એમ સમજતો નથી ભાઈ, રંભા ઘર સંભાળે છે ને, તેથી તો હું બે નોકરી કરી શકું છું ને. રંભાને તેની બહેન કહે, માંગને ઘર ખર્ચામાં ઘર રિપેરિંગના ખર્ચા, દર વર્ષ કંઈ ને કંઈ ઘરમાં બગડે અને તેને સુધારવાના પૈસા તો તારી જેઠાણીએ આપવા જોઈએ ને. રંભાનુંય આંતરમન બોલ્યું, ભાભી તો એકલા છે છતાંય અડધોઅડધ ખર્ચામાં ભાગ આપે છે ને. મારાથી સોનાની કટારી પેટે ના મરાય. દિવાળી વખતે બોનસ આવ્યું ત્યારે રંભાએ ભદ્રાને કહ્યું, ભાભી, આ વખતે ખર્ચો વધુ થાય છે તો મકાનનું રંગકામ ના કરાવીએ? તો ના રે ના, છોકરીઓ મોટી થાય છે, તેમની બહેનપણીઓ આવતી હોય છે ત્યારે મકાન તો સારું અને સુઘડ હોય તો તે સારું જ છે. આ વખતે બોનસમાંથી ઘર રંગાવી દઈશું. અને ભદ્રાનો ભાઈ વાંક્યો, જાણે તું ઘરની હેડ હોય તેમ મારા બોનસમાંથી ઘર રંગાવી દઈશું કહી દીધું. અને રંભાની બહેને તાળી દેતાં કહ્યું, નસીબદાર છે રંભા, ભલેને પતિ ન હોય પણ પતિ જેવી સંભાળ તો રાખે છે ને? મોટી દીકરીના વિવાહ થયા ત્યારે દાગીનો આપ્યો ત્યારે ફરી ભદ્રાનો ભાઈ વંકાયો, જો ભદ્રા, મારું કહ્યું તને યોગ્ય ના લાગતું હોય તો તું જાણે અને તારી રંભા જાણે. 501નો ચાંદલો કરે તોય દીપે તેને માથે 25,000 રૂપિયાનો દાગીનો લઈને તારા પગે તું જ કુહાડો મારે છે. હવે લગ્ન વખતે શું કરીશ? પણ ભાઈ, રંભાને અને મોટીને બેઉને સારું લાગે તેથી કર્યું. તેનો જવાબ સાંભળી મોટી અને રંભાની બેન બેઉ મલક્યાં. પણ રંભાને પહેલી વખત લાગ્યું ભાભીનો ભાઈ સાચું જ કહે છે. તે દિવસે પાપડ વણતાં વણતાં રંભા બોલી, ભાભી, મને લાગે છે 22 વર્ષથી આપણે સાથે રહીએ છે અને હજી આગળ પણ સાથે રહેવાના હોઈએ તો આપણી જે સમજણ છે તેને સરકારી મહોર મારી દઈએ તો? અલી, કંઈ સમજાય તેવું બોલને. જુઓ ભાભી, છોકરાઓને તો પાંખો આવશે એટલે ઊડી જશે, પછી આપણું શું? એ તો મારો પ્રશ્ન છે. તારે તો છોકરાઓ છે, મારે તો કોઈ જ નથી. મારું શું? આ ભયને ખાળવા ચાલો આપણે લગ્ન કરી લઈએ. શું ગાંડી થઈ છે? ના, હું સાચું કહું છું. આપણે બધી રીતે સરખાં છીએ. આપણાં સુખો સરખાં છે, આપણાં દુ:ખો સરખાં છે, તો પછી આપણી ભવિષ્યની ચિંતાઓને કેમ સાથે ન કરીએ?
એટલે ભાભી, આ બે નોકરીઓને કારણે તમે મશીન જેવા થઈ ગયા છો. તમને કશું થઈ જશે તો હું ધ્યાન રાખીશ અને જે મારું અને તમારું એમ બે છૂટું છે તે ભેગું કરી દઈશું. તો તમારે પણ બહુ કામ નહીં કરવું પડે. તમે કમાજો અને હું ઘર ચલાવીશ. તમે પતિ અને હું પત્ની. અલી ગાંડી, સજાતીય લગ્ન ના થાય. ભાભી, લગ્ન એ તો સમજણ છે. જાતીય સુખની ક્યાં આપણને પડી છે? આ તો સહકાર અને મન મળ્યાની વાત છે. ભદ્રા રંભાની સામે જોઈ રહી. તેના હાથમાંનું પાપડનું ગુલ્લું પીસાયા વિના અધૂરું રહી ગયું. તે જોઈ રહી હતી કે રંભા જે કહી રહી હતી તે એક શક્ય સ્વપ્ન હતું. બેઉ જણાને જે અધૂરપ લાગતી હતી તે પૂરી થઈ જતી હતી અને સરકારી મહોર વાગી ગયા પછી ભાઈને કશું બોલવાનું રહેતું નહોતું. તેને હવે સૂના પ્રશ્નથી અકળાવાનું નહોતું. તેણે વહાલથી રંભા સામે જોયું અને રંભા હસી પડી. હવે મોટી અને નાની પણ તમારી છે અને હું પણ તમારી અને તમે પણ અમારા બધાના. પણ સમાજ સ્વીકારશે? જુઓ, દરેક નવી વાત સમાજ સ્વીકારતા અચકાતો હોય છે તો આપણે ક્યાં ઢંઢેરો પીટવા જઈએ છે? લગ્નની વ્યાખ્યા શરીરસુખ પૂરતી સીમિત સમજનારા ટૂંકા દ્રષ્ટિના સમાજને ક્યાં ખબર છે કે પાછલી ઉંમરે સંગાથ અને સાથી હોવાની અનુભૂતિ કેટલી મોટી ઘટના છે? અને એ આપણા જેવા જેઓએ નાની ઉંમરે પતિને ખોયા હોય તે લોકો જાણે. ભદ્રાના ભાઈ અને રંભાની બહેને જ્યારે આ જાણ્યું ત્યારે બંને બોલ્યા, મૂર્ખો છે બંને. અને બંને કહેતા હતા, અમને અમારા પગમાં જોડા ક્યાં ડંખે છે તેની ખબર તમને ક્યાંથી હોય? મને અમારી ચિંતાઓ પણ હતી અને એકમેકની પણ ચિંતા હતી. મોટી ખૂબ જ ખુશ હતી. તેને ચિંતા મમ્મી અને કાકીની કાયમ જ રહેતી. નાની તો જાણે કોર્ટમાં પરણી ગઈ હતી. મોટી હવે નિશ્ચિંત થઈને તેનો સંસાર માંડશે. બંને જમાઈને પહેલી વખત લાગ્યું કે હવે જવાબદારી સાથે સાથે વારસો પણ મળશે. હિન્દુ મેરેજ એક્ટ આવી બાબતે શું કહેશે તેની ચિંતા વિના બંનેના સહિયારા જીવનની સમજણ ને સ્ટેમ્પ પેપર પર લખી કોર્ટમાં રજિસ્ટ્રેશન માટે ગયા ત્યારે સંમતિથી થયેલા આ કરારને લગ્નનું નામ ના આપી તેને મૈત્રી કરાર બનાવી કોર્ટ માન આપ્યું ત્યારે બંનેના હરખાતા ચહેરા એટલું તો કહેતા હતા કે જોડીઓ સ્વર્ગમાં જ નહીં, આ ધરતી પણ બની શકે છે. જજ કહેતા હતા કે લગ્નની સ્થૂળ વ્યાખ્યા તમે બંનેએ બદલીને સમજણનું નવું નામ આપ્યું તે બદલ ઝાઝેરા અભિનંદન. કેટલાક ચુસ્ત માણસોએ નાકનું ટેરવું ચઢાવ્યું અને બબડ્યા પણ ખરા. મનોરોગી છે બંને. કંઈ પતિ અને પત્ની સજાતીય હોય ખરા? અખબારોએ સાચી વાત જાણ્યા પછી આને સ્તુત્ય ઘટના કહી બિરદાવી. વળી વચોટિયા માણસોના ટૂંકા દ્રષ્ટિબિંદુને વખોડ્યા. સમયનું ચક્ર ચાલ્યું ને એ ચાલતા સમયના ચક્રમાં બે વિધવા મટી ગઈ અને બે સધવા જન્મી. એકમેકની હૂંફે આખી જિંદગી જશે ને જશેના આનંદ સાથે રેડિયો પર પાછળથી કાવ્ય સંભળાતું હતું. માણસ છે ભાઈ માણસ છે, ક્યાં શું કરે તે કહેવાય નહીં. માણસ છે ભાઈ માણસ છે, મન મળે ત્યાં રહેવાય નહીં. શોર્ટ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ કરી જણાવજો. અસ્તુ.